તમામ દર્શક મિત્રોને 78માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15મી ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજ તાલુકામાં કતલખાનું ઝડપાયું. 17 કિલો ગૌમાંસ સાથે એક આરોપીને પકડવામાં આવ્યો. ભુજ તાલુકાના પૈયા ગામે મકાનમાં ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાનાનો પર્દાફાશ થયો છે. ગઈકાલે માધાપર પોલીસને બાતમી મળી હતી કે પૈયામાં રહેતો સુલેમાન સુમાર મોખા પોતાના કબજાના મકાનમાં ગૌવંશનું કતલ કરી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. આ બાતમીના પગલે પંચોને સાથે રાખી માધાપર પોલીસે દરોડો પાડતા ગૌમાંસ આશરે 17 કિલો તથા કતલ માટે વપરાતા સાધનો અને ગૌમાંસની હેરફેર માટે વપરાતા વાહન બોલેરો પિકઅપ અને બાઇક એમ કુલે રૂપિયા 5,25,850ના મુદ્દામાલ સાથે સુલેમાનને ઝડપી લીધો હતો. જ્યારે તેની પાસે મજૂરી કામ કરતો હયાત અબ્દુલ મંદરિયા ભાગી ગયો હતો. માધાપર પોલીસે દરોડા દરમિયાન મળેલા માંસનું પરીક્ષણ કરાવતા તે માંસ ગૌવંશનું નીકળ્યું હતું. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો તળે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. The Gandhidham Chamber of Commerce and Industries 78માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल port authority, Kandla.
એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.